તમારું આરોગ્ય તમારા પરિવારના આરોગ્યના કેન્દ્રમાં છે. તેથી હૃદયરોગ જેવા કેટલાક વધુ ગંભીર રોગોથી બચવા માટે આરોગ્યપ્રદ અને સક્રિય જીવનશૈલી જાળવવી મહત્વપૂર્ણ છે. ઓટેરોઆ ન્યુઝીલેન્ડમાં કોરોનરી હૃદય રોગ એ મૃત્યુનું એક મુખ્ય કારણ છે. દર નેવું મિનિટે કોઈને કોઈ હૃદય રોગથી મૃત્યુ પામે છે અને આમાંના ઘણા મૃત્યુ અકાળ હોય છે અને તેમને અટકાવી શકાય છે. તમારા હૃદયરોગના જોખમમાં વધારો કરતા કેટલાક પરિબળો ટાળી શકાતા નથી. જો કે એવા ઘણા અન્ય પરિબળો છે જે તમે બદલી શકો છો, જે તમારા હૃદયરોગ થવાના જોખમને નોંધપાત્ર રીતે ઘટાડે છે. તમે તમારા જોખમને આના દ્વારા ઘટાડી શકો છો. ધૂમ્રપાન મુક્ત રહેવું, શારીરિક રીતે સક્રિય રહેવું, હૃદય માટેનો આરોગ્યપ્રદ ખોરાક ખાવો, તંદુરસ્ત વજનને જાળવી રાખવું. તમારા બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલની નિયમિત તપાસ કરાવવી પણ મહત્વપૂર્ણ છે. જો તમે પાંત્રીસ કે તેથી વધુ ઉંમરના છો, તો તમારે એ જાણવું જોઈએ કે તમારે કઈ ઉંમરે હૃદયની તપાસ શરૂ કરાવવી જોઈએ. Health navigator dot O R G dot એનઝેડની મુલાકાત લો અને વધુ જાણવા માટે હાર્ટ એસેસમેન્ટ શોધો. તમે my heart check નામના ઓનલાઈન ટૂલનો પણ ઉપયોગ કરી શકો છો, જે તમને તમારા હૃદયના સ્વાસ્થ્યનો ખ્યાલ આપશે. Heart foundation dot O R G dot એનઝેડની મુલાકાત લો અને હોમ પેજ પર my heart check પર ક્લિક કરો. અન્ય કોઈપણ સ્વાસ્થ્ય જરૂરિયાતો માટે Healthline zero eight double zero six one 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 six પર કોલ કરો. જો તમને તેમની જરૂર હોય તો દુભાષિયા સેવાઓ ઉપલબ્ધ રહેશે.